મિત્રો, જો તમે ભૂલથી પણ ભૂલથી SBhindustaniના વિડીયો જોતા હોય ને, તો ભાઈ એક મિનિટ રૂકી જાઓ, કારણ કે મિત્રો, આ વિડીયોની અંદર તમને SBhindustaniના ફોમતા કાકા મોસ્ટ પોપ્યુલર એવા બધાને પસંદ આવતા એવા ફોમતા કાકાની માતાશ્રી એટલે કે એમની મમ્મીનો ફોટો બતાવું છું, એમના પરિવારનો ફોટો બતાવું છું. આગળ જુઓ અને આગળ જેવી રીતે ભાઈએ કીધું કે હું SBhindustaniના રોજે વિડીયો જોઉં છું અને એમની માતાજીના સમ પણ ખાઈને કહે છે અને બંકો મને ખૂબ પસંદ છે. તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. The GUJJU NEWSના સુરેશ પ્રજાપતિ તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે. સૌથી પહેલા તો મિત્રો, અત્યારે હું તમને આગળ તમે વિડીયો બતાવ્યો છે, આગળ પણ બીજો બતાવું છું, એના વગર એક બીજો જે વિડીયો છે એ પણ તમે જોજો, જેની અંદર એક ભાઈ કહી રહ્યો છે કે આપણે SBHindustani channel હું દરરોજ વિડીયો જોઉં છું અને ફોમતા કાકાને ખાસ કરીને પસંદ કરું છું. હવે એ વિડીયો તમને આગળ હું બતાવું છું, એ પહેલા હું તમને એક ફોટો બતાવું છું જે સ્ક્રીનની અંદર જોઈ શકો છો. આ છે આપણા ફોમતા કાકાના આખી ફેમિલી છે અને બીજો ફોટાની અંદર તમે જોઈ શકો છો કે એની અંદર જે તમને તસવીરની અંદર દેખાઈ રહ્યા છે આ કોઈ બીજું નહીં પરંતુ આપણા ફોમતા કાકાના મમ્મી માતૃશ્રી, જેમણે એમણે જન્મ આપ્યો છે એ એમના માતૃશ્રી છે. હવે તમે કહેતા છો કે ભાઈ ફેક છે શું? આ એકદમ રિયલ છે, કારણ કે મિત્રો ફોમતા કાકાએ ખુદ પોસ્ટ કરીને ચડાવ્યું છે અને આપણે એક પોસ્ટ પણ મૂકી હતી જેની અંદર ઘણા બધા રિસ્પોન્સ પણ સારા આવ્યા હતા. અને આવનારા સમયની અંદર હું એક વિડીયો બનાવવાનો છું જેની અંદર નવા આપણા SBhindustaniના બધા જેટલા કેરેક્ટર છે એમણે બધાએ નવા મકાન બનાવ્યા છે, તો એનું આખે આખો રિવ્યુ બતાવવાનો છું, કેવા કેવા કેના કેના કેવું કેવું મકાન છે એ પણ બતાવવાનો છું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. બાકી વિડીયોને એક લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટની અંદર તમારું નામ ને ગામ લખજો. હવે ઘણા બધા લોકો કહેતા છે કે ભાઈ તું કાયમ ગામને નામ લખવાનું કહે છે પરંતુ ક્યારેય વિડીયો લાવતો નથી. પરંતુ સોરી સોરી સોરી, કારણ કે મિત્રો હું વિડીયો લાવી શકતો નથી, થોડોક પ્રોબ્લેમ હતો, પરંતુ હવે તમારા બધાનો વિડીયો આવી જશે. ટૂંક સમય 1થી 2 દિવસની અંદર એ વિડીયો આવી જવાનો છે, જેની અંદર તમારે જેટલા પણ લોકોએ કોમેન્ટ કરી છે અને પોતાનું નામ અને ગામ લખ્યું છે બધે બધાનો લોકોનો વિડીયો બની જવાનો છે. તો ખાસ કરીને તમે પણ કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખી દેજો, જેથી કરીને તમારું નામ અને ગામ મારા લાઈવ રેકોર્ડિંગની મારા યુટ્યુબ ચેનલની અંદર હું તમારું નામ અને ગામ પણ બોલું. આ વિડીયોની અંદર આવા જ નવા વિડીયોની અંદર તમારું નામ અને ગામ બોલવામાં આવશે. તો ખાસ કરીને તમારું નામ અને ગામ લખી દેવું, ખાસ કરીને સબસ્ક્રાઈબને લાઈક કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની અંદર નામ ગામને તમે જે જિલ્લામાં રહેતા એ પણ લખી દેજો. તો જો SBhindustaniના એક ભાઈનો વિડીયો ત્યાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બાકી ફરી એકવાર તમે ફોમતા કાકાનો પરિવાર જોઈ લો, એમના મમ્મી પણ જોઈ લો. હવે જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટની અંદર મમ્મી પ્રત્યેનો જેટલો પણ પ્રેમ હોય એ પણ કોમેન્ટમાં વરસાવજો. તો જુઓ આ વિડીયો.
એ ભાઈબંધ.
હા બોલ ભાઈબંધ.
ચી બાજુ હેડ્યા?
ગમે જવું.
ગોમમાં?
ઓવે.
અને હું શું કહેતો હતો?
હા.
આપણે આખા ગુજરાતમાં કોમેડી વિડીયો કુના ગમી તન?
SBhindustaniના.
SBhindustaniના?
ઓવે.
હમ ખાધે?
માતાજીના ચાહુ માના બસ.
હા, તો બરાબર. અને તો આખી ટીમમાંથી ફેન કુન હતું, આશિક કુન હોય?
બોલે તો બંકો ફુમતાળજીનો.
ફુમતાળજીનો?
ઓવે.
તો ફુમતાળજીનું ગીત તને આવડતું છે, એ તો કલાકાર હઈ.
એક આવડે મન ગીત.
લો ગોહાડો.
હો તમારા નો મના હતા દીવાના, ઓહુડા લાવી દીધા મારી રે ઓખમો, ના હૈયે હેત રાખ્યો, મને હાવ મારી નાખ્યો.
હસો. હટ. ભાઈ તને આ વિડીયો અંદર બંકાની કોમેન્ટ આવશે, ચિંતા ના કરતો.
કોમે કરશે ફુમતાળજી?
જબ્બર જરૂર કરશો.
હારો હું જાઉં ગમે.
જા તાર હેડ.